ભરૂચના શુકલતીર્થ ગામે મુખ્ય માર્ગ પર 20 કિલોમીટરના ઝડપે ફૂંકાતા પવનો અને વરસાદ વચ્ચે ઘટાદાર વૃક્ષ તૂટી પડતા એક રિક્ષા તેમજ કાર દબાતા મહિલાનું મોત નીપજ્યું હતું, જ્યારે કેટલાક ઘાયલ થયા હતા. વૃક્ષ તૂટીને માર્ગ પર પડતા એક રિક્ષા અને સ્વિફ્ટ કારનો ખુરચો બોલાવી દીધો હતો. વૃક્ષ તૂટી પડવા સાથે ભરૂચથી શુકલતીર્થ જતો મુખ્ય માર્ગ પણ બંધ થઈ ગયો હતો, તો વીજળીના તાર અને વીજળીના થાંભલા પણ તૂટી પડ્યા હતા. ઘટનાના પગલે શુકલતીર્થના સરપંચ, યુવાનો, ગ્રામજનો અને સામાજિક આગેવાનો તેમની ટીમ સાથે દોડી આવી 108, નબીપુર તેમજ પોલીસ અને વીજ કંપનીને પણ જાણ કરી અને તુરત જ રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. 3 જેસીબી અને મેન પાવર લગાવી પોલીસ, ફાયર બ્રિગેડ સહિતે કારમાં રહેલા 5 યુવાનો તેમજ રિક્ષામાં રહેલા ડ્રાઈવર સહિત 2 મુસાફરોને બહાર કાઢવા કવાયત હાથ ધરી હતી. આ ઘટનામાં ઝાડેશ્વરના મહિલાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે 5 લોકોને ગંભીર ઈજા થતાં તેમને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.